ભરૂચ સીનીયર સીટીઝન ગ્રુપની રેગ્યુલર મીટિંગ ગતરોજ મળી હતી. મંગળવારે ભરૂચના સંસ્કાર ભારતી હોલ ખાતે ભરૂચ સીનીયર સિટીઝન ગ્રુપની સામાન્ય સભા મળી હતી, જેમાં સભ્ય અનિલાબેન પંડ્યા દ્વારા ધ્રુવ ભટ્ટની નવલકથા અકૃપાત ઉપર તેઓએ પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. આ ઉપરાંત કરાઓકે ગીત સ્પર્ધાનું પણ સિનિયર સિટીઝન સભ્યો માટે આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં માનદ મંત્રી ભૂપેન્દ્રભાઈ ગાંધી તથા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જાન્યુઆરીમાં આપણે એક એવો કાર્યક્રમ રાખેલો છે કે આપણા એક સભ્યની 50મી લગ્ન તિથિ આવે છે, તો એ સ્પોન્સર કરવાના છે અને એમની ઈચ્છા મુજબ જૂના લગ્ન ગીતો, જે મોટે ભાગે પુરાણા વિસરાતા જતા હોય એવા લગ્ન ગીતો, તો એના જે નામ હોય તે તમે કિશોરભાઈને અથવા મને મોકલી આપજો.
એ કહેવાય એવું જ નથી. કયોને કે ઊભું એટલું હૂતું ઘેરમાંથી એટલા ઝાડવા કાઢ્યા હતા કે કયોને કે ઘરની તો સાગમટે નણામી નીકળી ગઈ. 1982ના વાવાઝોડા પછીની આ વાત એક બાબાના મુખેથી સાંભળવા મળે છે. આજે જોઉં તો મારી વાલી એવી ને એવી દાંત કાઢતી થઈ ગઈ. હવે છાતી ઠોકીને કહું કે વડવા કહેતા હતા એ.